નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની YouTube ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
નમસ્કાર મિત્રો, ટેકનો ગુજરાતની YouTube ચેનલમાં હું Mayur Chaudhary આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે શીખવાના છીએ કે યુટ્યુબની search history અને watch history કઈ રીતે ડિલીટ કરી શકાય. આ ઉપરાંત તેને ક્યાં હંમેશ માટે પોઝ, એટલે કે તમે કોઈ બી વસ્તુ search કરો છો કે જોવો છો એ તમારી history માં ન આવે એવું પણ કઈ રીતે કરી શકાય એવી સંપૂર્ણ માહિતી લઈશું. આ ઉપરાંત history ને લગતા કેટલાક સેટિંગ્સ પણ જોઈશું. તો આવો વિડીયોમાં આગળ વધીએ, પરંતુ એ પહેલાં તમે જો આ Techno Gujarat યુટ્યુબને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને આ વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઇક કરજો. આ ઉપરાંત અમારા ટેકનો ગુજરાતના ગ્રુપ પણ ચાલે છે, મેલ અને ફિમેલ માટે બંને માટે ગ્રુપો છે, તો આપ એમાં જોડાવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે, તો આપ સંપર્ક કરી શકો. તો યુટ્યુબમાં history ડિલીટ કરવા માટે સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં જે YouTube છે એને ઓપન કરવાનું છે.
Talk back on. 1 UI home.
હું YouTube ઓપન કરું છું.
YouTube. YouTube. Cast. Disconnected button. YouTube Premium.
યુટ્યુબને ઓપન કર્યા પછી આ લેટેસ્ટ YouTube છે, અપડેટેડ છે, જે લોકોને ઘણા લોકો હજુ પણ જૂના યુઝ કરે છે, તો મિત્રો જે લેટેસ્ટ હોય એ જ યુઝ કરો, કારણ કે એ સિક્યુરિટી માટે ખૂબ ઉપયોગી છે. અને હું આમાં બતાવીશ એ પણ એ રીતે જ બતાવીશ. હવે યુટ્યુબમાં નીચે અલગ અલગ ટેબ આપેલા હોય છે, કે એટલે કે ઓપ્શન આપેલા હોય છે આડી પટ્ટીમાં, બેક બટન, હોમ બટનને રિસેન્ટ બટનની ઉપર. તો એમાં બેક બટનની ઉપર જમણી સાઈડ નીચે, બરાબર છે, you button હોય છે, જુઓ, બરાબર.
U button.
તમે ચાહો તો ઉલટું સ્વાઇપ કરીને પણ, એટલે કે રાઈટ ટુ લેફ્ટ સ્વાઇપ કરીને પણ એના ઉપર આવી શકો છો. હવે ત્યાં ડબલ ટેપ કરવાનું છે.
U. YouTube. Selected.
હવે અહીંથી સ્વાઇપ કરવાનું છે. હવે મિત્રો હું તમને અહીં બે રીતો બતાવીશ, બરાબર છે. પહેલી રીત છે એ બિલકુલ આસાન છે, પણ જ્યારે તમારે YouTube history pause કરેલી હોય તો ઓપ્શન મળશે નહીં, એટલે બંને સેટિંગ્સ જોશો તો તમને ખ્યાલ આવશે. ચલો હું સ્વાઇપ કરું છું,
Minimize player. Play video. Video player.
એક મિનિટ, અહીં વિડીયો એક ઓપન છે એટલે આપણને એવું બતાવે છે.
Accessibility. Talk back off.
ચલો સ્વાઇપ કરીએ.
Talk back. Mayur Chop. Switch account. Google account button. Turn on incognito button. Share channel but history button heading.
History આવું બોલે છે, history, બરાબર,
Button. Mayur Chaudhary. Google account. Turn on share channel. History button heading.
History. હવે આગળ વધું છું, View all.
View all button.
તો તમારે શું કરવાનું છે, વ્યૂ ઓલ ઉપર ક્લિક કરી દેવાનું છે. જો ડબલ ટેપ કરું છું,
Navigate up button. History.
Double tap કર્યા પછી તમારે જમણી બાજુ ઉપર મોર ઓપ્શન તમને મળશે,
More options button.
એના પર ડબલ ટેપ કરવાનું છે.
Pop-up window.
હવે એમાં ઓપ્શન જુઓ,
Clear pause watch history.
Pause watch history, એટલે કે watch history શું છે એ પહેલાં હું તમને સમજાવી દઉં કે તમે વિડીયો જોયેલા હોય, તમે જોયું હશે કે તમે કોઈ વિડીયો માનો કે 10 મિનિટનો વિડીયો છે, તમે 2 મિનિટનો જોઈ અને બંધ કરી દો છો, YouTube ક્લિયર કરી દો છો, ફરીથી એ વિડીયો જ્યારે ખોલો છો ત્યારે એ વિડીયો એટલાથી જ ઓપન થઈ જાય છે. તો એ તમારી પોઝ watch history થઈ, કારણ કે તમે એ વિડીયો જોયો છે એ તમારી history માં છે. અને search history એટલે તમે જે સર્ચ કરો છો એ search history. તો હાલ આ પોઝ history નું ઓપ્શન છે, બરાબર. તો આગળ વધું છું,
Click pause watch history.
Pause watch history. આનાથી શું થશે કે આ તમે ઓન ટીક કાઢી નાખશો તો જે પેલો વિડીયો જેટલોથી જોયો હોય એટલાથી ઓપન થાય છે એ વસ્તુ બંધ થઈ જશે, બરાબર. અને તમે વિડીયો માનો કે 1 કલાકનું પિક્ચર જોવા બેઠા છો અને 20 મિનિટનું જોવો છો અને બંધ કરી દો છો, અને આ ઓપ્શન હાલ ટીક છે પણ એ ટીક ના હોય તો એ સંજોગોમાં થશે એવું કે એ વિડીયો ફરીથી ઓપન થશે, 1 મિનિટથી જ ઓપન થશે. અને જો તમે આ પોઝ વિડીયો પોઝવાળું ઓપ્શન watch history જે છે પોઝવાળું
Click pause watch history.
એ પોઝ નથી કરેલું, બરાબર, હાલ પોઝ નથી કરેલું, બરાબર. તો પોઝ ના કરેલું હોય તો થશે એવું કે તમે વિડીયો માનો કે 1 કલાકનો વિડીયો જોવો છો તો 20 મિનિટ સુધી જોઈને બંધ કરી દો છો, બરાબર છે, અને બીજા દિવસે ફરીથી એ વિડીયો ઓપન કરો છો તો એ વિડીયો 20 મિનિટથી જ ઓપન થશે, બરાબર છે. તો એ વસ્તુને તમારે પોઝ કરી દેવી હોય તો આના ઉપર તમારે ક્લિક કરવાનું છે, બરાબર છે. હું ક્લિક કરું છું,
YouTube. Pause watch history.
જુઓ
Mayur Chaudhary, Mayur 9 8. Cancel button. Pause button.
Pause ઉપર ક્લિક કરશો એટલે મેં કીધું એમ કે એ વિડીયો ફર્સ્ટ એટલે કે પહેલાંથી જ શરૂ થશે, બરાબર છે. આનું એક નુકસાન એ છે કે મિત્રો તમે માનો કે કોઈ રીલ્સ જોવો છો કે કોઈ વિડીયો જોવો છો, હવે એ વિડીયો તમે ક્લોઝ કરી દીધો અને હવે એ વિડીયો ફરીથી જોવો છે તો એ તમને પોઝ history માંથી મળી જાય, પણ જો તમે watch history માંથી મળી જાય, પણ જો તમે history પોઝ કરેલી હોય watch history ને તો એ વસ્તુ ન મળે, બરાબર છે. આ એક ઓપ્શન થયું. હવે જોઈ લઈએ
Words. YouTube.
ફરીથી એ મોર ઓપ્શનમાં જ બીજા ઓપ્શન છે
More options. Pop-up window. Clear all watch history.
Clear all watch history, એટલે કે આપણે જેટલી પણ વસ્તુ જોયેલી છે, બરાબર છે, એ બધી વસ્તુ અહીંથી ક્લિયર થઈ જશે, બરાબર. એના ઉપર ક્લિક કરીને નેક્સ્ટ કરો એટલે બધી વસ્તુ ક્લિયર થઈ જશે. ત્રીજી વસ્તુ છે Manage all history.
Manage all history.
આના મદદથી તમે search history અને watch history બંને વસ્તુ ડિલીટ કરી શકો છો. આના ઉપર ડબલ ટેપ કરીએ એટલે અંદર ઓપ્શન ખુલશે. હવે આનું આ સેટિંગ હું તમને બીજી જગ્યાએથી બતાવું છું, બરાબર છે. ચલો બેક કરું છું.
YouTube. Cast. Disconnected.
હવે આ વસ્તુ હતી પોઝ history ની, watch history ની, બરાબર છે.
YouTube Premium.
હવે આપણે search history જોઈ લઈએ. search history ક્યાં જોવા મળે તો YouTube માં તમે સર્ચ બટન ઉપર ક્લિક કરો છો જમણી સાઈડ, પછી જે history જોવા મળે છે, જેમ કે
Search button. Editing. Search YouTube. Ed. Voice search. Saurabh Joshi blog.
Edit suggestion. Top news boy. Edit. Sona ne lage kya ki cat. Edit suggestion. Crazy XYZ. 4 of 50.
તો આ બધી જે history છે એ તમારી search history છે, તમે આ વસ્તુ સર્ચ કરેલી છે. તો આ વસ્તુને ક્લિયર કરવી હોય, બરાબર છે, અથવા આ વસ્તુને પોઝ કરવી હોય, એટલે તમે કોઈ પણ વસ્તુ સર્ચ કરો તો આવે જ નહીં. તો એના માટે એક તો મેં બતાવ્યું કે હમણાં જે મેનેજ ઓલ history હતું એ બટન ઉપર જવાનું, અથવા તો એમાં ન જવું હોય તો you button જે મેં બતાવ્યું એના પર ક્લિક કરવાનું અને જમણી સાઈડ ઉપર સેટિંગનું બટન છે
Keyboard hit. U button. U. YouTube. Selected. Settings. Settings.
એના ઉપર ક્લિક કરવાનું. હવે સ્વાઇપ કરવાનું છે.
Set. Account. General. Switch account. Families. Notification. Purchase. Billing and manage all history. 8 of 27.
Manage all history આ ઓપ્શન આપણને ત્યાં પણ મળ્યું હતું. ક્યાં? YouTube માં આપણે જ્યાં યુમાં જઈ અને ઓલ history માં વ્યૂમાં જઈ અને આપણે મોર ઓપ્શન ઉપર ક્લિક કર્યું ત્યાં ત્રીજા નંબરમાં આ ઓપ્શન હતું. આ એ જ ઓપ્શન છે. ત્યાં હું ડબલ ટેપ કરું છું.
Google account. Google Play Services. YouTube history.
હવે જુઓ, સ્વાઇપ કરું છું.
YouTube history.
હવે history ડિલીટ કરવી હોય તો એ પહેલાં હું તમને બતાવી દઉં.
Help and feedback, but Google account, Mayur Chaudhary, YouTube history.
Swipe કરતું રહેવાનું છે.
Controls. Tab.
આ કંટ્રોલ છે,
Selected. History. Tab.
History tab ઉપર સિલેક્ટેડ છે, એની બાજુમાં Control tab છે.
Controls. Tab.
આપણે ત્યાં હાલ પછી જોઈએ છે એ ઓપ્શન.
Interactions. Tab.
Interaction છે,
YouTube logo. Keeping your history. Learn more. Saving your YouTube history. Link.
Swipe આગળ કરતું રહેવાનું છે.
Auto delete off. Google protects your privacy and security. Manage my activity verification. Safer with Google. You can add more security to my activity by dismiss button. Manage button. Jump to date button. Filter by product button. Delete button.
આ ડિલીટ બટન આવશે. મિત્રો, હાલ
Detected image, a blue gradient background with the word it in the
આમાં ટોકબેક ફીડબેકનો અવાજ તમને નહીં સંભળાતો હોય કારણ કે મેં બંધ કરેલો છે, તો વાંધો નહીં, આ વખતે જોઈ લેજો, બીજી વખત આપણે ઓન રાખીશું. તો આ ડિલીટ ઓપ્શન મળશે તમને સ્વાઇપ કરવા પર, એના ઉપર ડબલ ટેપ કરવાનું છે.
Delete today. Menu item.
હવે અહીં ઓપ્શન છે Delete today, પછી Delete custom range, એટલે કોઈ કસ્ટમ રેન્જ માટે અમુકથી અમુક તારીખે ડિલીટ કરવું હોય એના માટે, અને delete All time એના ઉપર ડબલ ટેપ કરવાનું છે.
Expanded. Delete custom range. Menu item. Delete all time. Menu item. Collapsed. Page loaded. YouTube history. Web view.
હવે ડિલીટ All ટાઈમમાં તમારે swipe કરવાનું છે.
Detected image, a screenshot of a notification.
જોઈ લઈએ History.
Selected. History. Tab. Controls. Tab. Interactions. YouTube logo. Graphic. Detected. Video duration. Page.
મિત્રો, તમે હવે એક કામ કરો, બે આંગળીથી સહેજ એક ઉપર સ્વાઇપ કરી લો અને પછી ઉલટું સ્વાઇપ કરો અથવા તો બેક બટન ઉપર, બેક બટનની સહેજ એક ઉપર જુઓ,
Detected. Preview more. Delete. Button.
Delete option છે, એના ઉપર ક્લિક કરવાનું છે.
Cancel. Preview more. But can delete.
બરાબર, કારણ કે વચ્ચે અમુક પ્રિવ્યૂ છે એ તમે સ્વાઇપ કરતા જશો તો વાર લાગશે, એટલે ડિલીટ ઓલ કર્યા પછી બે આંગળીથી સહેજ એક ઉપર લઈ જવાનું અને પછી બેક બટનની સહેજ એક ઉપર ડિલીટ બટન છે અથવા તો ઉલટું સ્વાઇપ કરીને તમે આ બટન ઉપર પહોંચી શકો છો.
Button. Delete.
હું ડિલીટ ઉપર Double tap કરું છું, loading થાય છે.
Button. Loading. Loading. Close this dialog.
Loading. Dialog. Unlabeled. Graphic. Close this dialog. Deletion complete.
Deletion complete.
The activity that you select. Learn how your act.
હવે Close અથવા તો બેક કરી લેવાનું છે.
Privacy tip. Tablet.
હવે આપણે જોઈ લઈએ.
Settings. YouTube. Settings. Button.
હવે મિત્રો, આ જે ડિલીટ કરીને એનાથી બંને history ડિલીટ થઈ ગઈ. તમારી watch history પણ ડિલીટ થઈ ગઈ અને તમારી search history પણ ડિલીટ થઈ ગઈ, બરાબર? હવે તમે યુ બટનમાં જઈ અને જે હિસ્ટ્રીવાળું બટન જોતા હતા મેં શરૂઆતમાં જે બતાવ્યું એ વસ્તુ હવે તમને જોવા મળશે નહીં, કારણ કે મેં અહીંથી history ડિલીટ કરી નાખી છે. હવે તમે બીજો કોઈ Video જોશો તો તરત તમને ત્યાં પાછું બતાવશે.
YouTube Premium. Back. Button. Subscriptions. New content is available. Button.
હવે હું search ઉપર Click કરું છું.
Window YouTube Premium. Search. Button.
હવે અહીં
Search YouTube. Edit box. Voice. Top news box. Edit.
હજુ clear થતાં મિત્રો, ઘણા મિત્રો એવું કહે છે કે અમે history ડિલીટ કરી છતાંય કેમ ડિલીટ નથી થતી?
Saurabh Joshi blog 2 of 50. Keyboard hidden. You. Accessibility. Button.
તો મિત્રો, એનું કારણ છે, એક મિનિટ જોઈ લઈએ આપણે.
Recent apps. YouTube. YouTube closed. Home.
તમારે YouTube ને ક્લોઝ કરી લેવાનું છે અને ફરીથી YouTube ને Open કરવાનું છે.
But app screen page. YouTube. You. Subscription. Subscriptions. New search.
હવે Search હજુ, હા, હવે ક્લીન થઈ ગઈ છે.
Editing. Voice search. Button. Showing English, India, QWERTY.
એટલે
Accessibility.
Search history delete કર્યા પછી તમારે એને YouTube ને એક વખત ક્લોઝ કરવાનું, ક્લોઝ કર્યા પછી ફરીથી ઓપન કરવાનું, ત્યારે તમને જોવા મળશે કે YouTube history search, મતલબ search history અને watch history ડિલીટ થઈ ગઈ છે. હવે આ તો જોયું ડિલીટ કરવાનું ઓપ્શન, પણ હવે કાયમ માટે, હંમેશ માટે આપણે history જોઈતી જ નથી, તો એના માટે શું કરશું?
X.
તો એના માટે ફરીથી you બટનમાં જવાના છે, સેટિંગમાં જવાનું છે, એના પછી એ મેનેજ ઓલ history ઉપર ક્લિક કરવાનું છે,
Keyboard U. But U. YouTube. Settings. Settings. Purchases and member. Billing and pay. Manage all history.
એના પર ક્લિક કરવાનું છે.
Google Play Services.
હવે
YouTube history.
તમારે સ્વાઇપ કરવાનું છે, Help and feedback,
YouTube history. Help and feedback button. Google account. YouTube history. Selected. History. Tab.
History અને એની બાજુમાં એક બટન છે, જુઓ, Control.
Controls. Tab.
Control ઉપર ડબલ ટેપ કરવાનું છે.
Loading. YouTube history. Web view. YouTube history.
Control ઉપર ડબલ Tap કર્યા પછી સ્વાઇપ કરવાનું છે, History option આવશે.
YouTube history. History. Tab. Selected. Controls.
Control tab ઉપર આપણે સિલેક્ટ કર્યું છે, પછી interesting.
Tab. Selected. Interactions. Tab. YouTube history. Saves the YouTube with learn more about on. A subsetting was last updated on the 10th of July.
જો
Turn off button.
આ ટર્ન ઓફ જે બટન છે, જોઈ લઈએ,
A sub on. Learn more about on. A subset turn off button.
આ ટર્ન ઓફ જે લખ્યું છે એના ઉપર ટર્ન ઓફ કરશો તો તમારી history આવશે નહીં. જોઈ લઈએ,
Subsetting. Tick. Include the YouTube videos that you watch. Sub turn off.
okay, જોઈ લઈએ. જો ટર્ન ઓફ પર હું Double tap કરું છું,
Loading. Pause YouTube history. Heading 1. Page loaded. Pausing YouTube.
swipe કરું છું,
This setting will be paused on all sites, apps and devices signed into this account. Pausing this setting doesn't delete any of your activity.google.com. Full stop. Visit account.google to change this in your policies.
આ બધો option છે.
Full stop. Cancel. Pause. Button.
Pause ઉપર ક્લિક કરવાનું છે એટલે બધું જ તમારી જે history છે એ પોઝ થઈ જશે. તમે કોઈ બી વસ્તુ પછી સર્ચ કરશો, હું પોઝ ઉપર ડબલ ટેપ કરું છું,
Loading, loading, loading. YouTube history. Page loaded. YouTube history. Web view. Page loaded. History. Selected. Control. Enter. YouTube. Saves the. Learn more. Off. A subsetting was. Turn on.
જો ટર્ન ઓનનું બટન હવે આવી ગયું છે, એટલે મતલબ કે આ history
Button.
Got it. Button.
બંધ છે એમ. history તમારી હાલ કોઈ બી history આવતી નથી. મેં હાલ તમારા માટે
Not saving new YouTube history. Privacy tip.
જો લખેલું છે
Not saving new YouTube history.
not saving your YouTube history, બરાબર.
Privacy tip.
તો હવે કોઈ પણ વસ્તુ તમે search કરશો તો એ search history માં કે watch history માં આવશે નહીં. હવે એને ફરીથી લાવવી હોય તો જે આ ટર્ન on લખ્યું છે, એક minute,
Not setting is off. Close this dialog. Setting not privacy tip. X. See your look. See your see other activity. Close this dialog. Setting is off. Close this dialog.
એક minute,
A privacy tip. YouTube history. Web view. YouTube history. Learn more about YouTube. Off.
આ off, એની બાજુમાં Turn on છે, એના ઉપર તમારે ડબલ ટેપ કરવાનું અને ફરીથી નીચે સ્ક્રોલ કરીને
A subsetting. Turn on. Button. Loading. Turn on YouTube history. This page. Turn on.
Turn on ઉપર Click કરવાનું.
Loading. Loading.
તો આ વસ્તુ ફરીથી ઓન થઈ ગઈ છે.
YouTube history. Page loaded. Accessibility. But YouTube history.
back કરું છું, બરાબર છે.
Web view. Loading.
તો આ રીતે આપણે જોયું કે history કઈ રીતે Delete થાય, બરાબર છે, કઈ રીતે એની search history અને watch history આપણે હંમેશ માટે પોઝ કરી શકીએ, એટલે કે બંધ કરી શકીએ, બરાબર છે.
Manage all history. Subscription. Accessibility. Accessibility. Talkback off.
મેં તમામ જે history ના સેટિંગ્સ હતા જે ખરેખર કામના હતા એ બંને વસ્તુ, કારણ કે ઘણા લોકોના પ્રશ્નો આવતા હતા. આપણે જૂનામાં તો વિડીયો બનાવેલો છે પણ એ જૂનું YouTube હતું, આ નવા YouTube પ્રમાણે વિડીયો બનાવેલો છે. તો ફરીથી કહું છું, YouTube માં જઈ, યુમાં જઈ અને સીધું ઓપ્શન તમને પડશે, સેટિંગ્સમાં જઈ મેનેજ history માં જાઓ અને ત્યાંથી બધા એક્શન તમે કરી શકો છો. તો મને આશા છે કે મેં જે સમજાવ્યું છે તમને આવડી ગયું હશે. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા આપણા મિત્રો જોડે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો. આ ઉપરાંત તમારા કોઈ પ્રશ્ન હોય તો આપ 8141511787 ઉપર જણાવી શકો છો. વિડીયો જોયો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.